નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26-04-2025 વાર શનિવાર. આજના આ વિડીયોમાં બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરીને વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય ને દરરોજે દરરોજના તાજા બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 3500થી 4445, રાયડો 900થી 1150, એરંડા 950થી 1152, સૈણા 900થી 1082 રૂપિયા, મેથી 600થી 875, તુવેર 1100થી 1230, ધાણા 900થી 1230, જુવાર 300થી 750, વરિયાળી 1380થી 2450, બાજરી 470થી 545, ઘઉં ટુકડા 460થી 563, કપાસ 1350થી 1597 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 800થી 1331, જીરું 2000થી 4440, એરંડા 700થી 1164, સૈણા 900થી 1081 રૂપિયા, અડદ 760થી 870, તુવેર 500થી 1345, ધાણા 1050થી 1515, સોયાબીન 770થી 810 રૂપિયા, જુવાર 456થી 700, તલ કાળા 3000થી 5440, તલ સફેદ 1000થી 2079, ઘઉં ટુકડા 356થી 553 રૂપિયા, ઘઉં લોકવન 412થી 537, મગફળી ઝીણી 556થી 1018, મગફળી 859થી 1046, કપાસ 830થી 1572 રૂપિયા.